વિશ્વસ્ય ભાષા સંસ્કૃત ભાષાના ઉત્સાહ સાથે 19થી તારીખ 25 સુધી સંસ્કૃત ભારતી સૌરાષ્ટ્ર પ્રાંત આયોજિત સંસ્કૃત પ્રબોધન વર્ગ શ્રી મુક્તજીવન સ્વામીબાપા મહિલા કોલેજ મધ્યે યોજવામાં આવ્યો છે. તારીખ 19/5થી સવારે 10 વાગે તેનું ઉદ્ઘાટન સત્ર શરૂ થયું હતું, જેમાં સંસ્કૃત રસિક છાત્રો, સંસ્કૃત ભારતી સંસ્થાના શિક્ષકો તેમજ કાર્યકર્તાઓની સાથે વિશેષ મહાનુભાવોની હાજરીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કચ્છ, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, દ્વારકા, રાજકોટ, મોરબી વગેરે સ્થાનેથી લોકો સંસ્કૃતના આ વર્ગમાં જોડાયા છે. કાર્યક્રમની શરૂઆત ભારતીય પરંપરા મુજબ દીપ પ્રાગટ્ય અને અતિથિઓનું સંસ્કૃત પુસ્તક તેમજ તિલક કરીને કરવામાં આવી હતી. દીપ જ્યોતિની પ્રજ્વલિત જ્યોતથી અજ્ઞાનરૂપી અંધકાર દૂર થાય અને ગ્રહે ગ્રહે ફરી એક વખત સંસ્કૃત ભાષા ગુંજતી થાય તે માટે અતિથિ વિશેષના હસ્તે માટીના કોડિયા વડે દીપ પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા. સતત સહકારની સરવાણી એવા ઉપસ્થિત મહાનુભાવો સંસ્કૃત પંડિત શ્રી શ્યામજી કૃષ્ણ વર્માના નામથી સંબોધિત કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલ, અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ દેશમુખ તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કચ્છ વિભાગના કાર્યવાહક શ્રી રવજીભાઈ ખેતાણી, પ્રસિદ્ધ સંગીત નિર્દેશક તથા ટ્રસ્ટી શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર ટ્રસ્ટ, મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજના ટ્રસ્ટી શ્રી કીર્તિભાઈ વરસાણી, કચ્છ યુવક સંઘના ટ્રસ્ટી તેમજ સંસ્કૃત ભારતી ગુજરાત પ્રદેશના ન્યાસી ડૉક્ટર પંકજભાઈ શાહ તેમજ પ્રબોધન વર્ગના વર્ગ અધિકારી ડૉક્ટર કશ્યપ ત્રિવેદી, જેઓ કચ્છ યુનિવર્સિટીમાં સંસ્કૃત વિભાગના પણ અધ્યક્ષ છે, તેઓ ઉપસ્થિત રહ્યા હતા.